સમગ્ર ગુજરાતમાં લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં બપોર સુધી સૌથી વધુ મતદાન બનાસકાંઠા જિલ્લામાં થવા પામ્યું છે. જો પાટણની વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ થરા વિસ્તારના બસો ચોરાણું બૂથ પર શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. ટુડે ન્યૂઝની ટીમ દ્વારા મતદાન વિશે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર સાથે વાત કરવાની કોશિશ કરી હતી. આવો જાણીશું શું કહી રહ્યા છે અમૃતજી ઠાકોર.
સમગ્ર દેશમાં અત્યારે ત્રીજા ચરણનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે આજે અમે પાટણ લોકસભાના કાંકરેજના થરા ખાતે છીએ અને થરા ખાતે એકદમ શાંતિપૂર્ણ મતદાન યોજાઈ રહ્યું છે. મતદારો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી રહ્યા છે. ત્યારે અમે અત્યારે હાલ થરા ઓગડ વિદ્યા મંદિરનું જે બૂથ છે ત્યાં પહોંચ્યા છીએ અને ત્યાં અહીંના સ્થાનિક ધારાસભ્ય જે અમૃતજી ઠાકોર છે તેમની સાથે વાત કરશું. સાહેબ, શું કહેશો, આજે મહાપર્વ ઉજવાઈ રહ્યો છે?
પંદર કાંકરેજ વિધાનસભાના બસો સત્તાણું બૂથમાં સર્વ સમાજ લોકશાહીનો મહાન પર્વ શાંતિપૂર્વક ઉજવાઈ રહી છે અને મતદાનનો પણ સ્વયં એટલી જાગૃતતા મતદારોમાં છે કે મારો મત મતદાન પેટીની અંદર વંચિત ન રહી જવો જોઈએ, એ જ આશા અપેક્ષા સાથે સર્વ સમાજ વિશાળ સંખ્યામાં મતદાન કરી રહી છે. અને હું લગભગ કાંકરેજ તાલુકાના પચીસેક ગામોમાં સવારનો નીકળ્યો છું, ત્યારે ગામે ગામ જે માહોલ જોઈ રહ્યો છું એ માહોલની અંદર સ્પષ્ટપણે જે મતદાન થઈ રહ્યું છે, મતદાન એંશીથી નેવું ટકા કોંગ્રેસ તરફી થઈ રહ્યું છે.
સાહેબ, આ એક એવો વિસ્તાર છે કે જે બનાસકાંઠા જિલ્લો અને પાટણ લોકસભાનો વિસ્તાર છે. અહીં મહિલાઓમાં સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાન કરવા માટે, શું કહેશો?
મહિલાઓમાં સૌથી વધુ ઉત્સાહ, જે જો તમે કહી રહ્યા છો કે મહિલાઓમાં ઉત્સાહ છે, તો મહિલાઓ આજના તબક્કે લોકશાહીનું પર્વ છે, એમાં મારે વિશેષ કોઈ કોમેન્ટ ન કરવાની હોય, પણ ઘર ચલાવવાની જવાબદારી મહિલાઓની છે. એટલે ઘરમાં શું તકલીફ પડે છે, કેટલી મોંઘવારી છે, કેટલું એમને ઘરની અંદર જે આવકનું પ્રમાણ છે છે નહીં, એના હિસાબે આ વખતે મહિલાઓ અને સવિશેષ જે પ્રિયંકા ગાંધીજી બનાસકાંઠામાં સભા યોજીને ગયા અને એક નારી તરીકે જે મહિલાઓને એમને જે વાત કરી છે એ વાત ઘર ઘર મહિલાઓ સુધી પહોંચી છે અને એના હિસાબે જ મહિલાઓ બમ્પર મતદાન કરી રહી છે.
સાહેબ, આ એક પાટણ લોકસભા એટલે કે છેવાડાનો વિસ્તાર છે, ઘણા વિકાસોથી વંચિત છે અને આ વખતે કોંગ્રેસનો માહોલ જોવા મળી રહ્યો છે.
સો ટકા ત્રીસ વર્ષથી આ ભાજપનું આ શાસન છે ગુજરાતની અંદર. હું મારા કાંકરેજની જ વાત કરવા જાઉં તો કાંકરેજ વિધાનસભાનું કોઈ એક ગામ એવું નહીં હોય કે જ્યાં કોઈ સમસ્યાથી એ લોકો પીડિત ન હોય. એક ગામ એવું નહીં હોય. રોડ, રસ્તાઓ, પ્રાથમિક શાળાઓ, અર્બન હેલ્થ સેન્ટરો કે માધ્યમિક શાળાઓની અંદર જે સુવિધાઓ જોઈએ એ સુવિધા નથી. થરા વેપારી મથક છે. મારા નાના મોટા વેપારીને એને વેપાર ધંધા કરવા માટે જે બળ મળવું જોઈએ, જે પ્રોત્સાહન મળવું જોઈએ, એ પ્રોત્સાહન નથી મળ્યું. અને ત્રીસ વર્ષથી સર્વ સમાજ, નાનો મોટો વેપારી હોય, ખેડૂત હોય કે કોઈ લારી ફેરિયાવાળા હોય, બધાય આ સરકારથી થાકી ગયા છે, કંટાળી ગયા છે અને એના વિરુદ્ધ મતદાન કરી રહ્યા છે.
સાહેબ, સવાર સાત વાગ્યાથી અત્યાર સુધીમાં પાંત્રીસ ટકાથી વધારે મતદાન થઈ ચૂક્યું છે. હજુ ઘણા મતદારો મતદાન કર્યા વગર બાકી છે, તેમને શું કહેશો?
હું મતદારોને વિનંતી કરું છું કે આ લોકશાહીનો પર્વ છે અને આ લોકશાહીના પર્વની અંદર તમારે ભાગીદાર બનવું અતિ આવશ્યક છે. તમારો મત આ દેશનું ભવિષ્ય નક્કી કરનારનો મત છે. એટલે સર્વ સમાજને વાત કરું છું અને વિનંતી આપના ટીવી મીડિયાના માધ્યમથી જે મતદારો હજી મતદાનથી વંચિત રહી ગયા છે એમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે લોકશાહીનો પર્વ તમે મતદાન પેટીની અંદર મત આપીને ઉજવો એવી આપ સૌને વિનંતી કરું છું.
આ હતા કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, જેમણે આ મહાપર્વ એટલે કે મતદાન, જે લોકો અત્યાર સુધીમાં મતદાન કરી ચૂક્યા છે એ પાંત્રીસ ટકાથી વધારે મતદાન થઈ ચૂક્યું છે અને હજુ પાસઠ ટકા જેટલું મતદાન બાકી છે. તો અમૃતજી ઠાકોર દ્વારા લોકોને, મતદારોને અપીલ કરવામાં આવી છે કે જેટલું બને એટલું વહેલી તકે તમારું મતદાન થઈ જાય. Today news Gujarat.
જ્યારે ત્રીજા ચરણનું લોકસભા ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહ્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલા કાંકરેજ તાલુકો પાટણ લોકસભા બેઠકમાં આવે છે, જ્યાં કાંકરેજના થરા ખાતે અમારી ટીમ પહોંચી હતી અને ત્યાંના સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે. ટુડે ન્યૂઝ ગુજરાતીની ટીમ પાટણ લોકસભાના થરા વિસ્તારમાં પહોંચી હતી અને ચાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે પણ મતદાનનો માહોલ જામેલો જોવા મળ્યો હતો, જેના સ્થાનિક આગેવાન થરા માર્કેટ યાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ અને થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા અને મહાપર્વ એટલે કે મતદાન વિશે વાત કરી હતી.
બે હજાર ચોવીસનું લોકસભાનું મતદાન આજે યોજાઈ રહ્યું છે, ત્યારે જે ત્રીજા ચરણનું મતદાન છે એ એકદમ શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહ્યું છે. અમે અત્યારે હાલ પાટણ લોકસભાના થરા ખાતે છીએ અને અહીં જે થરા ખાતે માર્કેટ યાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ છે એમની સાથે વાત કરશું. સાહેબ, શું કહેશો, આજે એકદમ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે?
આજે લોકસભાની ચૂંટણીનું જે પર્વ ઉજવાઈ રહ્યું છે એની અંદર લોકો શાંતિપૂર્ણ મતદાન કરી રહ્યા છે અને બનાસકાંઠાની અંદર એવું લાગી રહ્યું છે કે બનાસકાંઠા અને પાટણ લોકસભા બંને આવે છે, એટલે બંને લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો સારા મતોથી વિજય થશે એવું લાગી રહ્યું છે. અને મતદારોમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ જે કામો કર્યા છે એ કામોને લઈને પ્રજા ખુશ છે. અને અહીંયા નર્મદાની નહેર થકી અમે ખેડૂતોને પૂછીએ છીએ તો ખૂબ ખુશખુશાલ છે અને ભારતીય જનતા તરફી પાર્ટી તરફી મતદાન કરી રહ્યા છે.
સાહેબ, શું કહેશો, અત્યારે આજે સૌથી મોટો પર્વ એટલે કે લોકશાહી પર્વ છે, જે મતદારો છે એમને શું સંદેશો આપવા માંગો છો?
આ લોકશાહીના પર્વની અંદર આપણું ભારત શ્રેષ્ઠ ભારત બને, મજબૂત ભારત બને, વિશ્વમાં પરમ વૈભવના શિખરે ભારતને લઈ જવા માટે નરેન્દ્રભાઈ મોદી મહેનત કરી રહ્યા છે અને વિશ્વની મહાસત્તા બને એના માટે કામ કરી રહ્યા છે. તો મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે તમે સૌ નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરી ભારતને મજબૂત કરવા મતદાન કરશો એવી હું વિનંતી કરું છું કમળના નિશાન ઉપર.
આ હતા અણદાભાઈ પટેલ કે જેઓએ દેશને મજબૂત કરવા માટેનું જે લોકોને મતદાન કરવા માટે અપીલ કરી છે. ત્યારે અહીં મારી સાથે થરાના નગરપાલિકાના પ્રમુખ જોડાયા છે પૃથ્વીરાજસિંહ ચૌહાણ વાઘેલા, જેઓ શું કહેશો બાપુ સાહેબ, આજે લોકશાહીનું પર્વ છે અને મતદાન યોજાઈ રહ્યું છે?
આજે આ પાટણ લોકસભાની અંદર કાંકરેજ તાલુકાના જે થરા શહેરની અંદર ખૂબ સરસ અને શાંતિપૂર્ણક મતદાન થઈ રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી તરફ ઇતર કોમનું જબરજસ્ત વોટિંગ થઈ ગયું થઈ રહ્યું છે. લોકો ટોળે ટોળા આવી અને નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસના કામો છે, અમારા થરા જેવા નાના નગરપાલિકાની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના તેરસો જેવા આપ્યા છે અને બહુ જ વિકાસના કામ કર્યા છે. એના લીધે અત્યારે ભારતીય જનતા પાર્ટી તરફ સારામાં સારું મતદાન થઈ રહ્યું છે.
આ હતા પૃથ્વીરાજસિંહ વાઘેલા, જેઓએ લોકોને એક અપીલ કરી છે કે એકદમ શાંતિપૂર્ણ માહોલમાં સમગ્ર પાટણ લોકસભામાં મતદાન યોજાય અને જે આ લોકશાહીનું પર્વ છે એ લોકો ઉત્સાહથી મનાવે તેવી અપીલ કરી છે. Jagdish Padhiyar, today news Gujarati.
કાંકરેજથી જગદીશ પઢિયાર સાથે bureau report, today Gujarati news.